હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
લે ચંપુજી રૂસો નહીં લે,
અલ્યા રોવું ને કરતા હું કરું કયો?
રોસો નહીં. આજુબાજુની પબ્લિક વાપરશે તો ગોડા ગણશે. મેઠ્યો તો નાઈ ગયો તો પાછો આવશે બે દાડમ.
એટલે તમને હું વાતની ખબર હે લગી રે કેજો, ફોનમાં બધી મારા વાત થઈ ગઈ હ, બધી વાત થઈ ગઈ હ.
લે બોઘા ના પાડે લે. લે આજુબાજુની વસ્તી વાપરશે તો આપણું બેન ગોડા ગણશે.
એટલે આ તો ભલા આદમી શેતર કોઈ ના વાપરે, આપણા સિવાય બે, આપણા બે સિવાય કોઈ શેતરમાં ના વાપરે.
લે વાપરતો હશે ચિયોક. લે
એટલે પણ ભાઈ જેવો ભાઈ આપણા જોડે હાજરા હાજર રહ્યા તો જોડે એક દિવસ ના જાતો, એના બદલે આજ આપણો છોડીને જતો રહ્યો. હા,
લે થોડી નહીં ગયો ગોડા આવશે બે દાડા. હું બધા બખાડો કરી. મારો ચંપુજી આ ઘર કાનું હ
આ રહ્યું ગફુરજી નું ઘર હ.
લેડો જતા ઈ હેડજો. હા ગફુરિયાનું ઘર તો કેવું હ બુડા. એ એ ગફુરિયા આજ બાર નીકળ, તારું મોત છે. ગફુરિયા એ આ ચો લઈને આવ્યો તું?
ગફુર ના ઘેર
તે તો જો તાળું મારેલું હોય તો.
ટોકો પા, આજુબાજુ ચોક હશે, ટોકો પા.
લે ગફુરિયા, એ ગફુરિયા તો દેખાતું લાગતું નહીં. લાગે આ એ પેલા મેથણવા દે ઘર છોડીને આવી ગયો કુ.
ના જાય એનો તો કદી ના જાય.
લે ઘરને તાળું મારેલું હન તું. એ ચંપુજી રોહને આ ગફુરિયા ફોન કરજો, તમે ફોન કરો. એ
મેઠા
ગફુરિયા તો हिले તું? તને મેં કીધું નતું તો ઘેર આય કાલ. હું આ તારા ઘરની બહાર ઉભો હું, જલ્દી તું આય, તો દેખાતું નહીં. પોણી ભરવા જોઈએ એમ કે કે સારું જલ્દી આય તું, જલ્દી આય. હાલ ના હાલ આવજે, નકર મજા નહીં આવો હો. મેઠા ખોયો તું એ. ઓવ હાલ ના હાલ જ આવજે.
મેઠા,
આ જો પેલો ચંપુડો ગોડો થઈ ગયો મેઠા પહાડ. ઓવ હાલ ના હાલ આય તું.
મારો ભાઈ જેવો ભાઈબંધ મને છોડીને જતો રહ્યો.
ઓવ અભી હાલ જ આવજે. એ હારું એ જ મેલું ભૂલતો ના, હાલ આવજો હો. એ હા એ બંધ થા લે, ફોન કર્યો આવે રહ્યો.
બેહો, આ તો આવે તો એનો અંદાનો કાઢી નાખવો.
આજ તો પાડી જ દઉં, તું લાકડી ગોતી રાખ. આવે ને એવો પાડી દઉં આ તો આ બધી. ત્યાં ગફુરિયો ચેટલા રહ્યો લે? એ ગફુરિયો ચેટલા રહ્યો લે?
એ મારા ભગવાન, એવી તો તને હું ખોટ પડી તું એ મારા ભાઈના આજ વચ્ચે લઈ લીધો.
લે ગફુરિયા લે આ ચેટલા રહ્યો? આ તો આ બાજુ તું લાકડી તૈયાર કરજે, આ તો પાડી જ દઉં. કેટલા દાડા હાથ સાફ નહીં કર્યા, કરી દેવા તો.
ના, આપણે લડવું નહીં, આવા હાથ ઉપાડતો ઉપાડતા જ નહીં.
આ તું ખાલી આ બધે ગફુરિયાને જો પાડી ના દઉં ને તો કહેજે મને. તું ખાલી
આપણે એમને આપણું કોઈ બગાડી નહીં, એટલે એમને આપણે કોઈ હાથ ઉપાડવાનો આવતો નહીં, પણ આપણે સ્વચ્છથી સમજાવવાનો સમજાતો બરોબર, બાકી હાથ ઉપાડવા નહીં આવતો.
સમજાવવા નહીં, ભમાઈ દેવાનું. તું આ બધે ખાલી અમે ચેટલા દાડા હાથ સાફ કર્યા નહીં. લે ચંપુડા કોઈ સારું એટીટ્યુડ નું ગીત ગાજે એટલે ગીત વાપરીને ચોક હોય તો એ રહ્યો આવે.
હે તમે કહો,
લે પણ મને ઓછું ફાવે, તને કીધું નહીં તું બધા ગાય યાર.
તમે કહો કે બરોબર.
લે તું ગાય યાર.
એટલે તમે કહો ના યાર.
એ બજારમાં આવે એ ટોળા વીતતો આવે, બજારમાં આવે એ ટોળા વીતતો આવે, એ કોઈના બાપનું ન મને આ નક્કી મારો ગફુરિયો આયો. શું ગાયો?
ખરું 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 ખરું, મસ્ત ગીત.
મજબૂત હે ને?
આગળ ગો જો બે શબ્દ કહેવાય ન ઓલી કહી દો.
આ તો તું આ ખાલી ગફુરિયા પાડી ના દઉં ને તો મારું નામ એ જાયમલજી ને.
હા,
તું ખાલી તું આ ખાલી ઝોપો વટ જો પાડી દઉં. લાકડી ચો મિલી આપડી?
લાકડી હું હંતાઈ ના આવ્યો, પણ હું કહું મારા આવો ભાઈ જુઓ, ભાઈ આવો જુઓ, કેતા કેતા તો આવતા ને આવતા તો પાડી દે આવો જુઓ.
ચમ? હા હમ તાણ હા તું લાકડી લાય. મેથિયન કેટલા દાડા ઈને ગાયબ કર્યો?
એટલે હું ચાર દિવસથી ગોત ગોત કરું ને એ હારી નાહી ગયો.
તારા બધા મારે પચાસ હજાર પડાઈ રહ્યા મેઠિયા જોડે. તું ગમે તે કરે, પેલા એને બોલાય, ગફુરિયા બોલાય, નકર મારે હવે એને ગોતવા જવું પડશે.
એ એરંડામાં જ હોવો જોઈએ, બીજે ચોય ના હોય. નેકર છે, તમે હોય ખાલી વેટ કરો, એ નેકર છે.
લે
મને વિશ્વાસ છે ગળા ઉધી એ બાય નેકર છે, નેકર છે, નેકર છે, નેકર છે.
લે જેનો બાપ નહીં હાર્યો ઈનો બેટો ચોથી હારે. કાઠ કાળજ વાળા બેહર બેહર મલકમ પાકે, બે ખોફ ફરીએ એરંડમ પડી પડી વાગે. તું આહી લે ચંપુડા. હે વર્જિત નહીં લે તને.
ખરેખર મારે એકદમ મારા હાથમાં આવ્યો ને તો મોચલો કરી નાહી દે વારમાં.
હે મારે મારવાનો હી નતો.
હા, આ બાજુ એકવાનું, આ બાજુ તમારે તમારે મારો મારજો એટલો અને હું મારે અલગથી.
હા પેલી લાકડી હું ચોરી.
એટલે પોચ ચોડજો તો સુતી તમે આ જીવન સુતી પોચ ચોડજો.
હા હમ
તમે બોધેલા નહીં, પેલા બોધેલા તો આવા બોધેલા નહીં તમારે.
લાકડીઓની જગા બે નારીઓ એ લીધી. આદરી એ તો આદરી જોઈએ, વાત ના હોય બીજી. આ આજકાલનું ગફુરિયું ખોટો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. ચોડેલા ખૂટ ચોય ના જાય જાય મલજી ચંપુજી એના એ જ છે.
ખરો ખરો મારો બંકો ખરો વિફરેલો વાઘ વાઘ.
બોલ તો પછી તાન
આપણે બેનું નોમ રહેશે, મને એવું લાગી રહ્યું ગફુરિયા જોડે.
હમ નોમ ના ચમરે ના ચમરે.
તાણ આવતો જ હશે જાયમલજી પોતે.
કોણ છે આ? આ કોણ છે? જાયમલજી. હમ વિફરેલો.
તાણ વાઘ વિફરેલો ચિત્તો, વિફરેલો વાઘ.
હમ હમ હા એર્યો કેવાય એર્યો.
શી શી બેવા હો. તાણ હજુ બદલાય નહીં એના છીએ.
તું ખાલી હમ તું ખાલી લાકડી ગોતી રાખ, ટોટિયાની બે ના મિલું ને તો મારું નામ જાયમલજી નહીં.
હમ હા, પણ હું કહું હાવથી ના મય નાખતા, નકો લોચો પડશે પાહા.
હા તાન
મેઠિયાનું જવાબ આલશું આપણે.
પણ હું કહું આપણે એક કામ કરીએ, આ એની ઓળીમાં એરંડાના પેલા એના કોથળા ભરેલા પડ્યા, આપણે એને ટોટિયા બોટિયા પાજીને કોથળા ભરીને ગજમાલ દઈએ.
હા હા હા, અરે એમ નહીં કહેતો, તમે યાર આવજો પ્લાન યાર તમે સક્સેસ પેલો કરી નાખશો.
ચમ?
એને ખબર ના પડ્યું જુઓ આપણે સી રીતે સી રીતે આયોજન આયા.
હા
હું એમ કહેવા માંગુ તમે સમજ્યા વાતમાં?
એ
એને પેલા એને પેલા આવે ને એટલે આપણે પેલા મેઠું મેઠું બોલવાનું. ચો જે કે ચોકન જતો તમે પેલા બે ત્રણ જેવા શબ્દ પૂછો, પછી હું પોઈન્ટ ઉપર આવડે લઉં, બરોબર? આ બાજુ આવતો જશે.
હું કહું તને, જો પેલો આવો, બોલે નહીં બોલે નહીં, પેલો આવ્યો આવ્યો.
હા,
હું કહું તને, તું ખાલી લાકડી ગોતીને લાય, હું આટલે મેલ દઉં. જેવો આવે ને તું વાતો કરજે ને ચીડે હે.
પગાની પગાની મેલો એટલે ટોટ્યો કરતો જુદો.
હા, બે પગ ભાજી નાખીએ.
હા.
એટલે પછી આપણે મેથિયાનું પૂછીએ નહીં.
હા.
એટલે જો મેલ્યું છે ને એ પ્રેમથી કહી દે.
બરોબર.
આ બાજુ નાખીએ ને.
આ બાજુ, આ બાજુ.
આયો, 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 બોલી નહીં, બોલી નહીં, બોલી નહીં, આયો.
ડુંગરા ડોલે ન ધરતી તુજે, ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ. જીવવું તો ડરવું નહીં, ડરવું તો મરવું નહીં. તમા ખોલ્યા છોકરા?
ચાવી.
ચાવી પડી છે પેલા ચાવી એમ તાડપત્રી હંતાડીને જતા ને આપણે, એ પડી છે, લઈ લે ચાવી. અને કમાડ ખોલ, હું આવું ભરે જઈને ઓટો મારતા આવું આ બાજુ.
હા, હા.
જેટલે રહ્યો.
એ આયો આયો, બોલી નહીં, આયો આયો આયો.
હા, આ બાજુ.
જીવા ગીતો ગાતો ગાતો આવો પાહો.
એ!
એ ચોનો હલે, આ તો પેલા ગફુરજી આયા લે.
આ ડોહો ચોનો લે નવા આવી.
એ આ ગફુરજી મને કે ચોનો હલે ચુ ચિયો ડોહો.
હે ચંપુ, આ ડોહો ચોનો નવો લાયા.
લે એ સમજાઈ દેજે લે મને, તું હું ભમાઈ દઈ હો.
એટલે આ ફૂંફળાઈ રહ્યા તો. એ ચંપુ, ચમ ફૂંફળાઈ રહ્યા? ડોહો ચોનો નવો?
આ તેરે નામ કા કુત્તા પાલુ, તે મને હરિયા મર્યા કર નાખ્યો.
એટલે કૂતરા પાડવા તો પાડજે, પણ આ ડોહો ચોય લાયા નવો?
પૂછવાના પૂછ.
ગટુ જેવો લાયા હો તમે તો.
એ
ગટુ આ તો એક જાતનો.
લે લાકડી ચો મિલી, લાકડી કાઢ, આટલું પાડી જ દઉં.
ચોડ ચોડ, બૈરાની બૈરાની ચોડ, હું બેઠો હું.
મેથેન તો હંતાડ, મેથેન તો હંતાડ્યો, મેથેન તો હંતાડ્યો, મેથેન તો, હા લે
એ આ ચોનો લે ડોહો? લે આજે અમે ગોતવા ગયા ને આજે છોકરા વિવાહ અમારે ગોતવા ગયા તમે.
એ માપરે જે.
મેથેન તો હંતાડ્યો તું
એટલે આ એ
એ
અલા એ એ
હમણાં હમણાં એકી પાછો તો ભય પડે હમણાં વાનો
લે આયો મને મારવાની વાત કરે લે.
હું વાપરો વાપરો, તમે કોઠું મેલ દો સાહેબ, કોઠું મેલ દો.
હા વાટું નહીં મેલું હું.
હા, કોઠું મેલ દો તમે, તમે તમે મેલ દો.
તોય લાયા આપણું પાઠું લઈને આવો હોમો, હમણાં એકી પાઠે પાડ્યો હું તો ભય.
વાયકણ આવો, પેલો વાયકણ આવો.
તઈ સમજ્યા નહીં કે ગફુરના હમું બોલવું નહીં.
એ હું આકાશ મારે લે.
ખર આપલા જાયમલજી આયા ત્યાં, આ તો ગફુરજી આયા તો ગોઠ જ નહીં.
આ એકી પાઠે તો લોબો હેડ કરી નાખ્યો હું પાઠું.
અલે આ જાણ્યો નહીં, તમારો ભાઈબંધ જ છે.
એ લે ઓને સમજાય લે તું, ઓને સમજાય લે, સમજાય તું.
જો કે તોય લાયા એકી પાઠે તો હમણાં લોબો હેડ કરી નાખ્યો, વાનો એ લોબો હેડ થઈ જાય. હા, મારા ટેટન જેવડું.
મેદાને આજા, મેદાને સામને.
એટલે આ હું ગફુર બા તો લાયો ચંપુ અને મેં ચકલું હો ગટિયું.
હા, લે નેન ચાકડો, નેન ચાકડું પણ બધે પાહુ પાડે એવું હ.
એ તારા કરતા તો તારું પોટું મોટું હ.
પણ આ ગટિયું ચોહી લાયો?
એટલે ગતિ કના લાય તમે વાયો વાયો.
ઉભો રે.
એના કરતા તેનું પોટું મોટું હ.
એ વાયો જાયમલજી, જાયમલજી વાયો વાયો. હું તમને શું કહું, તમે મને ઓળખો હો?
હા, નહીં ઓળખતો ચોહી લાયો, હોમું થાય પાહું.
અલે તમારા હું મારા આજીવન નતું બોલું, પણ અમુક તમારા જેવું કોણ થાય? પૂછી દો હોય એમને, પૂછી દો, કહેવત વાપરો. અલે હા, અલ્યા તમને હું કેવું, ચાર દિવસ હું તમે ફોનમાં કીધું તમે કે હું કાલ આવું, આજ આવું, કાલ આવું, તમારા કેટલા દિવસ થયા?
કહી દે, કહી દે, કહી દે.
પણ અમે હલવાઈ જતા એકન જઈને.
હવે
હા, હવે પકડમાં આવ્યો મરઘો.
હવે તો તમે પૂરેપૂરા હલવાઈ ગયા હો.
હમ મેથેલ લઈને ચોકન ગયો તો તું
બહાના હલવાના અમે. મેં અત્યારે હું ગોતું મારા છોકરાના વિવાહ, હું કંકોત્રી હાલવા ફરતો તો.
છોકરાના વિવાહ આ બાઈક મેઠું નવું લાવ્યો ને એટલે તું મેઠું બે યાત્રા કરવા નાહી જતા.
અલ્યા હમ
સાચું ખોટું?
આના વાપ
યાત્રા તો સાચી વાત છે, પણ મેઠિયાના હું એ ગોતું હું ચંપુ બે અમે કઈ ના ગોતીએ ખબર?
આ બાઈકમાં બાઈક ની ચાવી ખોવાઈ જી પેલા મંદિરે જઈને, એટલે તમે બે હલવાણે.
આ તો પંદર દાડા થયા અમારા.
સાચું ખોટું?
વાત સાચી તમારી, પણ
પણ હું
હા
હું એ ગોતું ને મેઠા ન મારા, કારણ કે છોકરાના વિવાહ,
લે વાત વાપર, તું વાત વાપર.
હા
છોકરાના વિવાહ મારે બોલાવો ના પડે ને.
વાપરો, છોકરાના વિવાહ હોય ને તો આતા ઘડી હારી ના જાય. હું કેવું તમારું, છોકરાની છોકરાની પડી હોય ને તો આતા ઘડી હારી ના જાય આવા માણસ હોય તો.
તાણ
હવે પણ હારી અમારે કંકુતરીઓ ના હાલવી પડે
તાણ બુઢા
અલે પણ હારી,
લે, પણ કંકોત્રી તારા ના હાલવાની હોય ડોબા, તારો છોકરો જાય.
તો કોણ હાલે કંકુતરીઓ? છોકરો ના જાય, મુહૂર્ત કઢાયેલું છે.
અલે અરે મૂર્ખા, છોકરો ના જાય લે, એનો ભાઈબંધો જાય.
લે પડી ગયો.
તું એ મૂર્ખા ડફોડ જેવો જ છે ને.
લે હું નહીં હારું ભૂલી ગયો, હારું તો મારે
ચકરી ચા થઈ ગયું તમારું.
હારી તો જવું પડે, પૈસા પૈસા ટેકો ના કરે તો વિવાહ મારે ટેકો થાય થોડો.
એ વાત સાચી. હારું આ બધી વાત મેલ તું, આપણે મેથન ચોકર હંતાડી કેવી લે મોન તો નહીં લે, આર્યું મોન તો નહીં લે.
તાર હા મેઠાને હું ગોતું હું મારે વિવાહ કરવાના. આ ચમ રો ચંપુડો
એ મેથ્યુ નાહી ગયો તનું રો રો કરે
તે મેઠિયા તો અમે બે કરના પંદર દાડાના રોઈએ તો નહીં જડતો.
ખાતો નહીં બધા ત્રણ દાડા ખાતું નહીં. આ પેટ ચેટલું અંદર જતું રહ્યું છે. આ નુકસાન
મેઠિયા,
નહીં પડી ને મારી લગી રે.
નુકસાન કના મારે કે તારા બુઢા મારે?
અરે મેઠિયાની ચિંતા ના કરવાની હોય, મેઠિયો આવી જા.
એટલે રાતે બે બે વાગે બુઢા મને દવાખાની હળિયો કરાવવા આવ્યો પેલા મેઠાની યાદમાં.
અલે મેઠિયાની નહીં પડી પણ એના વગર મેટોરો હા હું નહીં પડી. હા
તે મૂચ્યો નહીં, આ બે ના કરી નાખી.
આ ગટુ સર ચોય લાયા શીખે, આવો ગટુ ચોય ગોતી લાયા, કોઈ હગા વાળો હું
સમજાય દે, પાહી મેટર થા, પાહી મેટર થા.
અલે હાકા વાળો નહીં, અમારો લંગોટી ભાઈબંધ મેઠા ને બેનો. આ તો તમે આવો પાડ્યો કારણ કે આમાં આવડા હતા ને આવડા મોટા થયા તો સુધી જોડે ને જોડે. હા
તો હું ત્યાં નતો તમારી જોડે.
અલે બધી વાત હતી પણ તમે ત્રણ દિવસથી જતા રહેતા ને હારી, એટલે હું એકલો પડતો તે ફોન કરીને હું એમને બોલાયો ગોતવા.
હા અરે તમે પુડો મને તમે કીધું હોય કે મેઠા ગોતવાનું ચાલુ છો તો હું ના આવત.
વિદેશ થી આવે સ્પેશિયલ મેઠા ગોતવા ઓલે.
વિદેશ અમેરિકા હતા કુ આ મેઠા અરે
તાન ના આ પેલું કેનુડું કુ કે ઈકણ હતો
તારા નોકરી જતા નોકરી
આના રહ્યા ને પેલા વેત્યા લોકમાં આયા હા ખેંગડા હા ને
એવું.
વેચ્યું નહીં લે.
વેત્યા લોકમાં આમ વેત વરે ને એ વેત લોકમાં આવ્યો.
પેલું પેલું કો કે પેલું કેનુડું કેનડે કુ કે ઈમાં આવ્યો.
હા હા જાયમલજી, પાવર વધી ગયો નહીં બહુ એમનો?
મને પાછી બે પોઠે ચોળું મને હું
ઉતારવો પાવર તમારે જોવો તો ઉતારવો.
ઉતાર નથી, આપણે બે ભેગા થઈ.
ભારો ભારો હું કહું એટલે એ રીતે નહીં, પેલા ફોહલાય ફોહલાય વાત હોલ્ડ ઉપર લાવો એટલે પછી એમનો પાવર ઉતારીએ.
હા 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 એ વાત સાચી. હારું હું શું કહું, હા
ઓય કણાવ ઓય કણાવ ઈકન તો લડ ઓય ગફુરે ઓય.
આ એ બે પોઠા માજી રહ્યા લાગે,
એ આપણે મારવાની વાત કરે લે, આર્યું આપણે મારવાની વાત કરે.
હા
આ એ બે પોઠા માજી રહ્યા. પોઠું તો પડ્યું પણ હવે આયો.
આમાં પોઠું લેવા નહીં ઉભો રહી તાણ.
તાણ
આ
અલે આ તમે બે ને હોશો તો પાડ્યો.
ઓ હજુ આજ સુધી અમારા ગામમાં બે જણાનું કોઈ નોમ લેતું નહીં, તું મને પાડનારો એટલે ચિયા ઘરનો મોભી તું.
તમે અત્યારે ઘરે મારા વાળા હતા, ચોય ગટુ છે કે ચોય લાયા તમે, તમે ગટુ વાળા થઈ ગયા.
હું તમારો વાળું હતો ને હતો ને હતો, પણ હવે નહીં, કારણ કે હું બે દિવસથી ગોતતો તો મૂકો, તમે ફોન કરતો તમે એક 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 સાઈડ કે હું હારી ગયો, પછી કે હું કંકોત્રી આવ્યો જો. અલ્યા ભલા મોણે એક દિવસનું આ બધું કોમ હ, એના બદલે આ ત્રીજો દાડો ગયો. હું કેવું જાયમલજી?
કંકોત્રી નહીં, કંકોત્રી નહીં,
બે દાડા બે દાડા તો ગટુ તમે શીખ્યા, ગટુએ શીખ્યા, તમને હું ચટાવી તે ગટુ વાળા થઈ ગયા.
કંકોત્રી નહીં. આ મેથ્યુ રહ્યો ને, બે જણા ફરવા નાહી ગયા હતા પેલું બાઈક નવું.
હા ઉવ્વ, અને આપણે ફોહલાઈ ફોહલાઈ દીધા.
હા, આપણે પોલાઈ નાખ્યા.
હા, પણ હું તમારું કરું
હવે બે દાડા ગટુ તાર ગટુ તમારા જોડે આવ્યો, ગટુ વાળા થઈ ગયા.
હે ગટુ નહીં કહેવાનો, જાયમલ નો મારું.
હજુ તો તમને ખબર નહીં હું હાથો ચેલો છૂટો હું.
આ ઓગળું બોગળું કાપી નાખ્યું લે.
ચંપુ પૂછવું તો પૂછી લેવાનું.
જો
બધી વાત સાચી, પણ મેઠો જડ્યો કે ના જડ્યો?
તા બધી મેટરો તા માથાકૂટ એની જ ચાલે. તમે તને તો ગજતા હતા ઘરે.
ચમ?
લ્યો વાત કરો કે ચમ
તાણ બધા હું શેઠ પેલા ઈકન થી ઓયકણ આવે પેલા મેઠા ગોતવા, અને તું સીધું આ ગટું બટું કહી.
હા,
મારું નામ જાયમલ.
જાય મળે એમ ને.
હા,
હાલ કયો કતાર.
જાયમલથી બોલાવો, સભ્ય
તાણ
હા, પણ એને મેઠો જડ્યો કે ના જડ્યો કયો પેલા?
સભ્યતાથી બોલાવો. એટલે મેઠિયાનો ફોન આવ્યો તો મેઠિયો નહીં.
ચમ નહીં?
એટલે હું વાત કરવી પૂછી દો,
તાણ મેઠિયો ગુમ થઈ ગયો, લાપતા કશું નહીં.
ખતમ હો ગયા.
એટલે આ ભલા મોણા આવું ના કે હો, હું ચાર દાડા બહાર જોઈ મત તમે બધું રમણ ભમણ કરી મેલ્યું.
હું કહું આ વાત જવા દે. હા હા ઉભો રે, આ આપણો વાત વાપર. હું કહું એ હવે જતો રહ્યો. આજ તો ચાર દાડા થયા, આપણે કેટલું ગોત્યું?
ગમે તો ખાસું ગોત્યો.
તો પછી ચોફેર ગોતી વળ્યા, ચોફેરે.
અમે તો બે જણા ગોતી વળે.
અને મારા પાસ છોકરા વિવાહ ને બધું ભેગું થયું.
તાણ હું કહું તાર છોકરા લગ્ન ચાણ.
અમારા છોકરા વિવાહ આ એક તારીખ પેલા મહિનો રહ્યો ને એ વીસ તારીખે.
હા એવું? હા, તો આપણે એમ કરો, આ
ચાર પૂછો કે ચંપુ કંકોત્રીઓ સપાઈજી આખા ગામમાં બધું કહી દીધું.
એવું આપડે પેલા મહિના પાંચ તારીખે મેથન બેહણું કરી નાખીએ.
તાર
એક કામ કરો કાલ, એક કામ કરો,
હા, એ વાત સાચી.
હા
હું તમને શું કહું, અત્યારે અંધારું થઈ ગયું હો.
જો કાલનો દાડો મેઠાને આપણે ગોતીએ, કાલ મેઠો ના જડે, અત્યારે અંધારું થઈ ગયું, કાલ ગોતીએ ના જડે તો આપણે પછી મેઠાનું રાશી લઈએ બેહણું બેઠું અને હગાવાળાને કહી દેવું કે ભાઈ અમારો ભાઈ હતો ગુમ થઈ ગયો, કોઈ હતો પતો નહીં, કેનાલમાં પડ્યો કે ચોય દવા બીજા ગમે તે થયું હોય આપણને ખબર નહીં.
હા, મળે તો ઠીક છે બેહણું. હા હમ એટલે વાપરો વાપરો બધી વાત હું શું કહેવા માંગુ, આપણે અત્યારે અંધારું થઈ ગયું એટલે કાલ તમે ફોન કરું જાયમલજી તમને, બરોબર?
હા હા
એટલે કાલ દાડો કે કાલનો દાય ગોતીએ, બરોબર?
હા
મળે તો ઠીક છે, બાકી એમનું બેહણું તો ફાઇનલ સન સન સ.
હા ભાઈ ફાઈનલ કરી દઈએ એમનું બેહણું. ભાઈ આપણે તો ચો કઈ રાહ જોઈ તા.
પછી પછી બેહણા મેરે આવો કે ના આવે આપણે કોઈ લે દેવા નહીં.
હા,
એ ડોબા બેહણમ ના આવે લે રહ્યું.
કદાચ આ તો ઉપર જોઈ રહ્યો ને તો ભેગો થવા આવે તો
ચોક આ તો સમાચાર મળે ને અટક પટક ગમે તે કણી તો એને ખબર પડે.
ઈ વાત સાચી હારું.
આપણે ઇન્સ્ટાગ્રામ પછી અત્યારે ફેસબુક વોટ્સઅપ
હમ
વોટ્સઅપ.
હમ
બધી સોશિયલ મીડિયા થઈ ગઈ, એમાં કદાચ ફોટા બેહણું મેલશું, કદાચ જો એ કદાચ ભાગ્યમાં એ કદાચ જોવે અને આવે તો વળી ના નસીબ તો જોવો ને આવે તો કોઈ
હા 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 હમ
સાચી વાત, સાચી વાત.
સમાચાર આલો તો વળી શું નક્કી.
પણ કાલનો દાય રાહ જોઈએ, બરોબર?
કાલનો દાડો રાહ જોઈએ આપણે, બરોબર.
હા, એ વાત સાચી.
અને પછી કેવું હારું હળો તો હવે કાલ તૈયાર રહેજો, ફોન કરી દેજો એકબીજા આપણે ત્રણે અને ત્રણે જણા કાલ ગોતી આવીએ, ના જડે તો પછી બધું નક્કી કરી નાખીએ.
પછી આવક ના આવે જય માતાજી. હમ પણ જાયમલજી તમને ખરેખર કહું, મને તો એવી રીત ચડી હતી ને એવી રીત ચડી હતી પમકો હવે આપણે રોજ હારે રખડા ના કજ્જો શું કરવો?
હા હા એ વાત સાચી
હારું લે તો હું હવે માર ઘરે જઉં તાન.
હારું વાળો તાન, કાલ તૈયાર રહેજો, બરોબર?
એ હાર આવજો તાન.
હારું વાળો.
હારું આવજો, હું કીધું એ હારું.
એ હા.
લેડો.
લે હારું.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.